સૂર્ય પણ ઉગી ગયો છે. એ લઈ જવાનું. આ જો છના કાકા ચેકિંગ કરીને બતાવે છે આપણને. ગુડ મોર્નિંગ ગાઈસ, મજામાં? આપણો બ્લોગ ગયો છે મજામાં. આજે હવે આપણે સવારમાં જાગી ગયા છે. આપણે જવાનું છે આજે દવા છાંટવા માટે. ઘરનો વ્યૂ, સૂર્ય બૂર્ય પણ ઉગી ગયો છે. આપણે લઈ જવાનું છે આજે હોન્ડાનું બાઇક. પછી આપણે જઈશું અને આપણે નાસ્તો બાસ્તો કરવાનો છે, પછી જઈશું. પહેલાં નાસ્તો કરી લઈશું પછી. હવે આપણે આવી ગયા છે નાસ્તો કરવા માટે. પછી આપણે જઈશું ખેતરે, આપણે દવા છાંટવાની છે તેથી. હવે આપણે આવી ગયા છે નાસ્તો કરીને અને પછી આપણે નીકળશું હવે જવા માટે ખેતરે, આપણી વાડીએ. અને પછી ત્યાં જઈને આપણે મળીએ. હવે આપણે બાઇક સ્ટાર્ટ કરી નાખ્યું છે અને હવે આપણે જઈશું ખેતરે આપણે જવા માટે. હવે આપણે વાડી આવી ગયા છે અને આપણું પડ્યું છે આપણું ટ્રેક્ટર. અને આપણા જો આ કને છે કુંડી, કે આપણે પેલી કુંડીમાં પાણી ભરીશું, જ્યાં હશે ત્યાં કને આપણે જોઈ લઈએ પછી. હવે આપણે દવા બનાવી નાખી છે. જો આ ત્રણ દવા છે અને આ રહ્યું આપણું ટ્રેક્ટર અને છના કાકા ઉકેલે છે તૂટી, જોઈ શકો છો આપણે. અને આપણે છાંટવાની છે આપણા ડિવાઇનમાં. જો તેમાં પાદા બાદા ખરી ગયા છે અને નવી ફૂટ આવી ગઈ છે તેમાંથી, તેથી આપણે એમાં છાંટીશું એટલે એક નંબર થઈ જવાના પછી. અને જો આપણા કૂવાનો વ્યૂ એક નંબર છે. કાકા ચેકિંગ કરીને બતાવે છે આપણને તો કેવી રીતે તેનો ફુવારો પડે, એક નંબર. આ છે આપણે દવા નાખીએ છીએ તે જલ્દી નીકળતી નથી. આ છે સોલ્યુશન. જો આપણે આવી ગયા છીએ આપણે દવા છાંટવા માટે. આ પાછળ પડ્યું આપણું ટ્રેક્ટર અને આ છે આપણે પાછળની સાઈડ આપણી ઓયડી છે. જો ત્યાં કને આપણો બોર છે, આ રહ્યો બે આપણા બોર છે અને દવા નાખવાનું ચાલુ થઈ ગયું છે. જો રાજુ કાકા અને છના કાકા તે ફાડે છે ગોદડું તે આ આપણા આમાં મૂકવા માટે આયા કને જો ફાડી નાખ્યું છે. હવે આપણે દવા છાંટવાનું ચાલુ કરી નાખ્યું છે અને આ જોઈ શકો છો હવે પાછળ દવા છાંટે છે. આવી રીતે આપણે દવા છાંટશું. અને આપણે જો આપણે હાંક્યું કે કેટલા બધા આપણા છોડવા પણ આડા પડી ગયા છે. આ જોઈ શકો છો તમે. આ ટ્રેક્ટર પણ હાલતું નથી, ખાડા બહુ છે ને એટલા માટે. જો છોડવા કેવા થઈ ગયા છે, તૂટી જાય એવા. અને આ જોઈ શકો છો આ તો કેટલો બધો તૂટી ગયો છે. અને આપણે આ આખામાં છાંટવાની છે અને આપણા બીજા દેશી ગુલાબ છે તેમાં પણ છાંટવાની છે. જો આપણે માસ્ક બાસ્ક કરી લીધું છે એટલે આપણને દવા બવા આવે નહીં. અને પાછળ આપણે દવા છાંટાય છે.
જોઈ શકો છો, આપણે આવી રીતે દવા છાંટવાની હોય છે. અને આજે આપણે જોઈ શકો છો, હવે આપણે એક ખેતરમાં છાંટી નાખી છે અને હવે આપણે જઈશું બીજા ખેતરે દવા છાંટવા માટે. અને આજે આપણે જોઈ લો, એક ખેતરમાં આપણે પૂરી કરી નાખી છે છાંટવાની. હવે જઈશું આપણે બીજા ખેતરે, ત્યાં કને પણ આપણે છાંટવાની છે દવા. ત્યાં કને આપણા પાંદડા વધારે ખરી જાય છે, તેની દવા છાંટવાની. હવે આપણે આવી ગયા છે આપણા બીજા ખેતરે છાંટવા માટે. બીજી જગ્યાએ છાંટવા માટે. હવે આપણા દેશી ગુલાબ છે અહીંયા કને, ત્યાં આવી ગયા છે. આપણે આવી ગયા છે બીજી જગ્યાએ છાંટવા માટે. આ જો આપણે અહીંયા કને છે નાના ડિવાઇન, તેમાં છાંટતા છાંટતા જઈશું આપણે દેશી ગુલાબ બાજુ ત્યાં કને. અને આપણે છાંટવાનું અત્યારે ચાલુ કરી નાખ્યું છે ફૂલ. આ જોઈ શકો છો, આપણા ગુલાબ પણ આવી ગયા છે અને તેમાં ફૂટ પણ સારી આવી ગઈ છે. દવા છાંટશું છે. અને જો પાળા આપણે બાંધી દીધા છે, જે આવી ગયા છે આપણા દેશી ગુલાબ બાજુ. જોયો, આ છે આપણા દેશી ગુલાબ, તેમાં હવે આપણે છાંટવી છે દવા ફૂલ એક નંબર. આ જોઈ શકો છો. અને ત્યાં લગીને છાંટવાની છે, પેલો થાંભલો ત્યાં લગીને ફૂલ છે, તેથી દવા પણ આપણે ઉડી જાય છે. જુઓ, પવન એક નંબર છે, પવન પતી જાય છે. અને હવે આપણે જઈશું બીજું પીપળું ભરવા માટે, પછી છાંટશું છે પીપળું ભરવા માટે. આપણે ભરાય છે પીપળું, પછી દવા બવા બનાવશે, પછી નાખશે. અને છે આપણા દેશી ગુલાબ દ્વારિયા, તમે જો જોયા નહીં હોય જોઈ લેજો. આ તેની નાની નાની કળીઓ છે, આ રહી કેવી જેવી દવા છે, જોઈ શકો છો આપણે. તેને ખવાય પણ અને દવા પણ ગુલાબમાં પણ આપણે છંટાય પણ, તેને ખાઈએ તો મરી જવે અને ગુલાબમાં છાંટે તો ઈયળું મરી જાય. હવે આપણે વગાડી છે દવા આ બાલટીમાં, પછી આમાં નાખવાની. હવે કે છે પાછા દવા છાંટવા માટે. પાછળ આપણે છાંટે છે રાજુ કાકા અને આગળ છાંટે છે ચના કાકા. નાખી છે હવે દવા અને જઈએ છીએ હવે આપણે ઓયડી બાજુ છાંટીને આવી ગયા છે. અને આ છે આપણા કૂવાનો વ્યૂ, જોઈ શકો છો. આપણે પાણી પણ ચાલુ છે ત્યાં કને આપણે કુંડીએ. અને હવે આપણે જઈશું ઘરે. હવે આપણે જવાનું છે ઘરે બાઇક લઈને. ટ્રેક્ટર આપણે મૂકી દઈશું. આપણે કુંડીએ ચાલુ છે પાણી.
પાર્કિંગમાં આપણે ટ્રેક્ટર અને આપણું બાઇક પડી છે આ. અને પાણી ચાલુ છે આપણી કુંડીએ, જોઈ શકો છો. પાણી જાય છે પારસમાં. જવાનું છે ઘરે અને આપણે બાઇક લઈને નીકળી ગયા છે ઘરે જવા માટે. જોઈ શકો છો આપણું ઘર. એ દવા આપણે બધે છાંટી નાખી છે અને છે આપણે જોઈ શકો છો. આપણે હવે આપણે ભોજન ભોજન કરીશું, પછી મળીએ ઘડીક રહીને. પણ છે એટલે દવાવાળા હતા નહીં લેવી, પછી કરશું આપણે ભોજન. હવે આપણે આવી ગયા છીએ ભોજન કરીને, હવે આપણે સુવા માટે. હવે આપણે સુઈ જ છું ને મળીએ નવા બ્લોગમાં. Subscribe to new channel ને બાય.